Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રીએ આદર્શ ગામ લીલાપુરની લીધી મુલાકાત. ડિફેન્સ ઓ ડાન્સના નેજા હેઠળ 25,000 મહિલાઓ સ્વરક્ષણની તાલીમ મેળવશે. વાપી શોપિંગ ફેસ્ટિવલની મુલાકાતે મંત્રી મંગુભાઈ પટેલ. શિયાળાની ઠંડીમાં ગરમીનો અહેસાસ અને તંદુરસ્તી બક્ષતું આદુ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તેમના આદર્શ ગ્રામ યોજના હેઠળ દત્તક લીધેલા ગામ લીલાપુરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ ગરીબોના પરિવારો માટે નવા બનાવાયેલા 11 જેટલા શૌચાલયનું લોકાર્પણ કર્યું હતું. સાથે સાથે ગામમાં હાથ ધરાયેલા સ્વચ્છતા સફાઈ કાર્યોને પ્રાથમિકતા આપીને ગ્રામજનોને સ્વચ્છતા માટે કર્તવ્ય ભાવ વ્યક્ત કરવાનો અનુરોધ કર્યો હતો. દેશના વડાપ્રધાન આદર્શ ગ્રામ યોજનાને મૂર્તિમંત કરીને મુખ્યમંત્રીએ અભિનવ પહેલ કરીને દત્તક લીધેલા લીલાપુર ગામની મુલાકાત દરમિયાન જણાવ્યું કે આદર્શ ગ્રામ યોજનાની પ્રધાનમંત્રીની સંકલ્પનાએ ગુજરાત આદર્શ ગ્રામ નિર્માણથી સાકાર કરશે. આ ગામમાં ભૌતિક સુવિધાઓ સાથે જરૂરિયાત મુજબ અન્ય કામો પણ હાથ ધરાશે એમ પણ તેમણે જણાવ્યું હતું. ગામમાં આંગણવાડી બનશે, શિક્ષણનો પરિણામલક્ષી પ્રસાર થશે, આરોગ્યને વ્યાપ વધારીને ગ્રામજનો સ્વસ્થ બને, તળાવનું બ્યુટિફિકેશન કરી ગ્રામની શોભા વધારવામાં આવશે. આગામી 40 દિવસોમાં લીલાપુર ગામમાં શૌચાલય વિહોણા તમામ ઘરોમાં શૌચાલય બનાવવાની કટિબદ્ધતા પણ તેમણે વ્યક્ત કરી હતી.
આગામી 1 ફેબ્રુઆરી 2015ના રોજ 100થી વધુ શાળા, કોલેજો, સંસ્થાઓ, ઉદ્યોગગૃહો તથા ક્લબોની 25,000થી વધુ મહિલાઓ અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે એકઠી થઈને સ્વરક્ષણ અંગેની ટેકનિક તથા કૌશલ્ય અંગે Fire of Deep Freedom Power of Music theme Defence O Dance નામની પહેલ સાથે પોલીસ હાર્ટ પ્રોજેક્ટ હેઠળ બળાત્કાર, હુમલા, ઘરેલું હિંસા તથા સતામણીના કિસ્સાઓમાં આત્મવિશ્વાસ પૂરો પાડતા પ્લેટફોર્મ તરીકે કામ કરીને મહિલાઓને કોઈપણ પ્રકારની દુર્ઘટનાના સામના માટે સજ્જ બનાવવામાં આવશે. સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા છેલ્લા 18 માસથી હાથ ધરાયેલા 1091 જાગૃતિ અને ક્ષમતા નિર્માણને કાર્યક્રમ હાથ ધરાયો છે, જેમાં આ પ્રોજેક્ટ હેઠળ સંખ્યાબંધ પ્રવૃત્તિઓ જેવી કે વર્કશોપ, પરિસંવાદ, શાળા, કોલેજ, મહિલાઓ જૂથો, ક્લબો, રેલીઓ, રોડ શો, વોકથોન વગેરેના વિવિધ કાર્યક્રમોની ઉજવણી પોલીસ હાટ દ્વારા હાથ ધરાઈ છે. આ ઉપરાંત માર્ગો, મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચાઓ, બીઆરટીએસની બસો, મોલ્સ, મલ્ટીપ્લેક્સ, હોર્ડિંગ્સ, બેનર્સ મૂકવામાં આવ્યા છે. આઈઆઈએમએ અને આઈપીએસ ઓફિસર, પોલીસ અધિકારીઓ, ઉદ્યોગગૃહો તથા સ્વૈચ્છિક સંસ્થાઓએ પણ આ પ્રોજેક્ટને અમલમાં સામેલ થઈને સુરક્ષા બંધન તથા હલ્લા બોલ સિઝન 1ના આયોજન કરી હવે ટૂંક સમયમાં બીજી સિઝનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઝુંબેશ દ્વારા જાગૃતિ પેદા કરવામાં ખૂબ જ સહાય થઈ શકે તેવું પણ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આ પ્રયાસને નવતર સમારંભ દ્વારા આગળ ધપાવવાના હેતુથી અમદાવાદ શહેરમાં ડિફેન્સ ઓ ડાન્સ યોજાશે, જેનું અન્ય દેશના શહેરોમાં પણ પુનરાવર્તન કરવામાં આવશે.
જે બહેનોની સેફ્ટી અને સિક્યોરિટીની વાત થાય છે અને એમાં બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવે છે સેલ્ફ ડિફેન્સ. જે કહે છે ને, હિંમત મર્દ તો મદદ ખુદા. આપણી બહેનોએ પોતાના જાતને જ હેલ્પ કરવાની છે. એટલે આ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે એક નવો કન્સેપ્ટ ઇવોલ્વ કર્યો છે. નવો કન્સેપ્ટ શું છે કે ફાયર ઓફ ફ્રીડમ ને પાવર ઓફ મ્યુઝિક. એનો મતલબ એવું કર્યું કે આપણે ડિફેન્સ સાથે ડાન્સ. એટલે નોર્મલી અલગ છે, તમે જ્યારે સેલ્ફ ડિફેન્સ શીખવા જાઓ છો તો લોકોને, જે દીકરીઓને માઇન્ડસેટ હોય છે કે સેલ્ફ ડિફેન્સ તો બહુ હાઈફાઈ ચીજ હશે, અમારાથી નહીં થાય. બહેનોને પ્રોબ્લેમ હોય છે કે ભાઈ, સેલ્ફ ડિફેન્સ તો અમારી એજ થઈ ગઈ, અમે કેવી રીતે સેલ્ફ ડિફેન્સ કરીએ? પણ આપણે આખો કન્સેપ્ટ અલગ કરીને મ્યુઝિક સાથે મૂકીએ છીએ, ડાન્સ સાથે મૂકીએ છીએ. કારણ કે ડાન્સ સાથે મૂકવાથી ફાયદો શું છે કે બાય ડિફોલ્ટ આપણે ઇન્ડિયન્સમાં જોઈએ છે, ડાન્સના બધા શોખીન છીએ. અગર આપણે પિક્ચરના ગીતો બી જોઈએ છીએ તો એનો એક સિગ્નેચર ડાન્સ હોય છે કે ભાઈ, આમ 1 2 3 4 થાય યા પેલો માધુરી દીક્ષિત થાય. તો આપણે અમે એવું કરવા માંગીએ છીએ કે એવા સિગ્નેચર ડાન્સ આવશે કે જેને કે લેટ કે તમે ડાન્સ સાથે આમ કરો એટલે તમારો સેલ્ફ ડિફેન્સનો સ્ટેપ થાય, યા આમ કરો એટલે સેલ્ફ ડિફેન્સનો સ્ટેપ થાય. એટલે એનાથી શું, બહેનોને આ ઝહેનમાં આવી જશે. એ લોકો જ્યારે આ કરશે ત્યારે એ લોકોને પ્રેક્ટિસ થશે, તો એ લોકો થશે કે અરે વાહ, આ તો અમે કરી શકીએ છીએ. અને એ કોન્ફિડન્સ લેવલ એ લોકોનું વધશે. અને એનાથી શું થઈ રહ્યું છે કે આ કોન્ફિડન્સ લેવલથી એ લોકો જ્યાં બી જશે.
છે ત્યાં એ લોકોને જે મેન્ટલી સ્ટ્રેન્થ જોઈએ. See, many time mental strength is more required than physical strength. એટલે આ મેન્ટલ સ્ટ્રેન્થ અમે એ લોકોને વધારશું અને એનાથી આજે ડિફેન્સ ડાન્સ કોન્સેપ્ટ છે, આજે અમે અમદાવાદમાં કરવા માંગીએ છીએ. Thanks to my core committee and advisory committee, અમે એને આગળ લઈ અને ઓલ ગુજરાત અને ઓલ ઇન્ડિયા લેવલ પર એવું એક કરવા માંગીએ છીએ કે આખા બધા સિટીઝમાં બહેનોને આ નવો કન્સેપ્ટથી નવું મળે અને they can protect themselves as and when required.
Bharat Ratna અને વિદ્વાન તથા લોકલાડીલા માજી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની વિદ્વતાને ઉલ્લેખ કરી તેમનું સાચું ગૌરવ કરવા બદલ તેમના જન્મદિવસે રાજ્ય સરકાર દ્વારા યોજાયેલા શ્રમિક કલ્યાણ મેળાનો ઉલ્લેખ કરી રાજ્યના આદિ વિકાસ મંત્રી મંગુભાઈ પટેલે વાપી ઉદ્યોગકારોને તેમના દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુના પ્રદર્શન વેચાણ માટેના કાર્યક્રમની મુલાકાત લઈ શુભેચ્છા પાઠવી હતી. નાના ઉદ્યોગકારોને અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ થકી પર્યાવરણ જાળવણીમાં યોગદાન આપવાની હાકલ પણ તેમણે કરી હતી. પર્યાવરણની જાળવણીના ઉદ્દેશને બહાર લાવીને તેમણે આ હિમાયત કરી હતી. મંગુભાઈ પટેલે આગામી વાઇબ્રન્ટ સમિટ 2015 દરમિયાન વલસાડ જિલ્લા માટે અંદાજિત રૂપિયા 700 કરોડની કિંમતના 550 જેટલા એમઓયુ થાય પ્રયાસો કરવા બદલ કલેક્ટર ડોક્ટર વિક્રાંત પાંડે તથા તેમની ટીમ વલસાડના પ્રયાસોની સરાહના કરી હતી. આ એમઓયુમાં 10,000 અને 500 લોકોને રોજગારી મળશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. વીઆઈપીએ વાપીના ઓડિટોરિયમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમ દરમિયાન વલસાડના સાંસદ ડોક્ટર KC Patel ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિયાળાની શરૂઆત થતાં જ લોકો તંદુરસ્તી માટેના વસાણાનો ઉપયોગ કરતા થયા છે. આ વસાણામાં શિયાળાની ઠંડીમાં આદુ ગરમીનો અહેસાસ સાથે તંદુરસ્તી આપવામાં ઉપયોગી સાબિત થાય છે. માર્કેટમાં હાલ આદુનો ઉપાડ વધતા તેના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. શિયાળામાં થતી ઉધરસ, શ્વાસ તેમજ પેટના અન્ય રોગો માટે આદુ ખૂબ જ ઉપયોગી હોય ગૃહિણીઓ ચામાં આદુનો ઉપયોગ કરતી હોય છે, જ્યારે શિયાળામાં તંદુરસ્તી બક્ષતા વસાણામાં આદુનો ઉપયોગ કરાય છે. આદુનો વિવિધ વાનગીમાં પણ ઉપયોગ કરાય છે. શિયાળામાં આદુ, ગોળ, તુલસીનો ઉકાળો બનાવી 2 ચમચી નાના બાળકોથી માંડી મોટેરાઓને ગૃહિણીઓ તૈયાર કરીને આપે છે. આદુ પાક, આદુ, લીલી હળદર તેમજ આદુનો ઉપયોગ મુખવાસમાં પણ થાય છે. આમ આદુ પાચન તંત્રના તમામ રોગ માટે ઉપયોગી હોવાથી તંદુરસ્તી જળવાઈ રહે છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.